surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સુવિધા આપવાની વાત માત્ર કાગળ પૂરતી જ હોય તેમ વરાછાના અશ્વની કુમાર વિસ્તારમાં દૂષિત પાણી રોડ પર ભરવાની લોકો પરેશાન થઈ રહ્યા છે અને પાલિકાની કામગીરી સામે અનેકો સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સુવિધા મળે તે માટે લાખો કરોડોનો ખર્ચ કરાય છે, પરંતુ આ ખર્ચ માત્ર કાગળ પૂરતો જ હોય તેમાં અનેક આક્ષેપો વારંવાર થાય છે. ત્યારે ફરી આવા જ આક્ષેપો સામે આવ્યા છે. વાત છે વરાછા અશ્વની કુમાર રોડ ફૂલ માર્કેટ વિસ્તારની. ફૂલ માર્કેટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી રોડ પર ભરાવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. દૂષિત અને કલરવાળું પાણી આવતા લોકો ચિંતામાં મુકાયા છે અને મચ્છરોના ઉપદ્રવથી લોકોમાં રોગચાળાનો પણ ડર જોવા મળી રહ્યો છે, કારણ કે આવા મચ્છરના ઉપદ્રવથી લોકોમાં રોગચાળો જે રીતે થઈ રહ્યો છે તેને કારણે surat શહેરના સરકારી હોસ્પિટલ પણ હાલ અત્યારે હાઉસફુલ છે. ત્યારે લોકોમાં હાલ આ ઉપદ્રવથી ડર જોવા મળી રહ્યો છે.
દિનેશભાઈ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર 5. મારા વિસ્તારમાં ભવાની સર્કલથી ફૂલ માર્કેટ આવેલી છે. એ રોડ ઉપર ડાઈંગ મિલોનું પાણી, કેમિકલ યુક્ત પાણી, ગરમ ગરમ પાણી રોડ ઉપર રોજ અઠવાડિયામાં 2 થી 3 વખત આવી જાય છે. લોકોને ચાલવાની પરેશાની છે, ફૂલ માર્કેટમાં જતા લોકોને પરેશાની છે, ધંધા રોજગારમાં જતા લોકોને પરેશાની છે. અનેક વાર અધિકારીઓને આજુબાજુના વિસ્તારવાળા પણ રજૂઆત કરી છે, મેં પણ પોતે રજૂઆત કરી છે, પરંતુ કાયમી જે સમસ્યા હલ થવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક હલ નથી થતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં પણ આની ફરિયાદ કરવામાં આવી છે, કારણ કે લાલ કલરનું કેમિકલ યુક્ત પાણી સીધું જો છોડવામાં આવતું તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. અધિકારીઓ દ્વારા મોટામાં મોટા હપ્તાઓ લેવામાં આવી રહ્યા છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા હપ્તાઓ લેવામાં આવી રહ્યા છે. અમારા વિસ્તારમાં આના હિસાબે રસોડા સુધી લોકોના પાણી કેમિકલ યુક્ત પહોંચી ગયું છે. અનેક વાર મારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે કમિશનરશ્રીને, પરંતુ આજ દિવસ સુધી આનો પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. આજે ફરીવાર રોડ ઉપર પાણી આવી ગયા છે, ચાલવાનો રસ્તો પણ નથી રહ્યો. ત્યારે આ અધિકારીઓને કહેવા માંગુ છું, તમારું પાપ અમારા વિસ્તારના લોકોને નડી રહ્યું છે. કમિશનરશ્રીને કહેવા માંગુ છું, મેયરશ્રીને કહેવા માંગુ છું, આ વિસ્તારમાં ધ્યાન આપો અને આ ડાઈંગ મિલોવાળાનો જે ત્રાસ છે, અમને આ વિસ્તારમાં કેમિકલ યુક્ત પાણી છોડે છે, એને સદંતર બંધ કરવામાં આવે એવી અમારી માંગ છે.
હાલ તો મિલોમાંથી કેમિકલ યુક્ત કલરવાળું પાણી જાહેરમાં છોડાતું હોય એ મામલે પાલિકા તંત્ર શું પગલાં લેશે તે તો સમય જ બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.